આજના કરંટ અફેર્સમાં વિશ્વની પ્રથમ મિસ એઆઈ બ્યુટી શોમાં A I જજીસ. World A I Creator Awards એ વિશ્વની પ્રથમ મિસ એઆઈ સૌંદર્ય સ્પર્ધાની જાહેરાત કરી છે, જેમાં એઆઈ સર્જકોની દુનિયા સાથે પરંપરાગત સૌંદર્ય સ્પર્ધાનું મિશ્રણ કરતી અનોખી ઇવેન્ટમાં એઆઈ જનરેટેડ મોડલ્સની સ્પર્ધા કરવામાં આવી છે. સ્પર્ધકોને સૌંદર્ય, ટેક અને સોશિયલ મીડિયાના પ્રભાવ પર નિર્ધારિત કરવામાં આવશે, જેમાં ડિજિટલ આર્ટ વર્ક બનાવવા માટે તેમના એઆઈ સાધનોનો ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. મિસ એઆઈના વિજેતાને પાંચ હજાર ડોલર રોકડ પુરસ્કાર, ફેનવ્યૂ પ્લેટફોર્મ પર પ્રમોશન, ત્રણ હજાર ડોલરના મૂલ્યનો મેન્ટરશિપ પ્રોગ્રામ અને પાંચ હજાર ડોલરથી વધુ કિંમતનો પીઆર સપોર્ટ મળશે. ભાગ લેનાર સંપૂર્ણપણે એઆઈ જનરેટેડ હોવા જોઈએ. નિર્ણાયક પેનલમાં બે એઆઈ જનરેટેડ ન્યાયાધીશો આઇટાના પોલિસ અને એમિલી પેલેગ્રીની તેમજ બે માનવોનો સમાવેશ થાય છે, જેમાં એન્ડ્રુ ગ્લોચ, એક ઔદ્યોગિક સાહસિક અને પીઆર સલાહકાર, અને સેલી એન ફોસેટ, સૌંદર્ય સ્પર્ધાના નિષ્ણાંત તથા લેખક. સબસ્ક્રાઇબ કરો વધુ ડેઇલી કરંટ અફેર્સ માટે ભોરણીયા's ગાઈડન્સ એકેડમી.